સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રીના નોરતામાં માય ભક્તો દ્વારા મહાકાળી માતાજીના મંદિરના પટાંગણમાં ભક્તિભાવપૂર્વક ગરબે ઘૂમ્યા ભક્તો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો સુદ નવરાત્રીના નોરતામાં દૂરદૂરથી માય ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે નવરાત્રી પર્વની ચાલુ થતાની સાથે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને આસો નવરાત્રી મહોત્સવ અંતર્ગત પરિવાર સાથે પાવાગઢ મહાકાળીમાં દર્શન કરવા માટે આવતા હોય છે અને તેમાં માતાજીના દર્શન કરીને જે સાંજની આરતી કર્યા બાદ મંદિરના પ્રાંગણમાં ભક્તોએ નવરાત્રી મહોત્સવના ઉત્સાહના રંગે રંગાયેલા ગરબામાં રમઝટ બોલાવતા ભક્તો મોટી સંખ્યામાં રમ્યા હતા અને માતાજીની આરાધનાનો અનોખો મહિમાને પરંપરાગત રીતે ગુજરાતની સંસ્કૃતિ મર્યાદા જોવા મળી હતી, જેમાં પાવાગઢ મંદિરના ટ્રસ્ટીઓ અને મંદિરનો સ્ટાફ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરે આવતા દર્શન દર્શનાર્થીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે પંચમહાલ જિલ્લા પ્રશાસન તેમજ પાવાગઢ પોલીસ સ્ટાફ ખડે પગે જોવા મળ્યો હતો, જેમાં કોઈપણ જાતની ઘટના ન બને તેની દેખરેખ રાખવામાં આવી રહી છે. પ્રતિનિધિ બ્રિજેશ નાથ, પાવાગઢ, ગુજરાત.